અમેરિકાના પૂર્વ પ્રમુખ જીમી કાર્ટર અત્યારે ગંભીર માંદગીમાં છે. નવ્વાણું વર્ષના અમેરિકાના આ ઓગણચાલીસમાં પ્રમુખની તંદુરસ્તી અંગે તેમના પૌત્ર જેસને એક નિવેદન દ્વારા આ પ્રમાણે જણાવ્યું હતું. રોઝાલિન ચેરિટી ટ્રસ્ટની હોસ્પિટલમાં તેમને દાખલ કરાયા ત્યારથી તેઓની બીમારી વધતી ગઈ હતી. તે સમયે જ પરિવારે આશા છોડી દીધી હતી, પરંતુ ચમત્કારરૂપ તે સમયે બચી ગયા હતા. જે બાદ હવે વધુ એકવાર તેમની તબિયત લથડી હોવાનું સામે આવ્યું છે. તો મહત્વનું છે કે વર્ષ ઓગણીસો એકસઠમાં તેઓ જ્હોન એફ કેનેડી સામે પ્રમુખપદની સ્પર્ધામાં પરાજિત થયા હતા, પરંતુ અમેરિકામાં ભાગ્યે જ જોવા મળતા સિત્યોતેર વર્ષનું અખંડ લગ્ન જીવન ગાળવા માટે તથા વર્ષ ઓગણીસો એકસઠમાં પોતે પ્રમુખ પદે હતા ત્યારે અમેરિકાના છેક ઉત્તર પૂર્વના રાજ્યમાં તેઓ યુએફઓ જોવાનું હોવાનું કહી દુનિયામાં તેમણે ખળભળાટ મચાવી દીધો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.